ગુડ મોર્નિંગ ભાઈ બધાને. આપણી સવાર વહેલી થઈ ગઈ હતી, આપણે ગૌશાળાએ ગયા હતા એટલે ગૌશાળાનો આખો vlog બનાવી દીધો છે, તમે જોઈ લેજો. અત્યારે આ બીજો vlog ચાલુ કરી દીધો છે. આ ભાઈ ગાડી અકાણે છે આપણા, અને આપણે હવે ઘરે જાય તો ઘરે જઈને મંડળીનો વિડીયો પાછો તમને બતાડી દેવો. આજે તો બધા ફટાકડા બટાકડા નાખ્યા છે. હજી આપણે જાતા જ હતા ઘર બાજુ, આમ રોડે ચડ્યા હતા ને ત્યાં આમ જુઓ રોડે ઘઉં હુકવા છે. આમ જુઓ જલજલો છે હો ભાઈ ખેડૂતોનો. આખા રોડે આમ જો ઘઉં જ હુકવા, જ્યાં તમને જ્યાં સુધી નજર પડે ને તમારી ત્યાં સુધી વાં સુધી જો વાંથી આમ ચાલુ કરી શેઠ લગી ઘઉં જ ઘઉં હુકવા છે. ખબર નહીં ભીના ભીના થઈ ગયા છે શું હોય છે. આ ભાઈ પાસે આપણે ગાડી ઊભી રખાવી સ્પેશિયલ આ વિડીયો ઉતારવા હાટું. આમ જુઓ તમે આખા રોડે ઘઉં હુકવેલા છે, બહુ જબરદસ્ત. આમ લાંબુ છે વાં સુધી આમ જો દૂર સુધી શેઠ થી શેઠ સુધી ઘઉં હુકવેલા છે. હવે ભીના થઈ ગયા શું હોય કોને ખબર. ખેતરે આખો પોતાનો રોડ લાગે ખેડૂતનો, એક નંબર જબરું કામકાજ છે. હવે જોઈએ હાલો પાછા આગળ જાય, આવું કંઈક નવા જૂની છે પાછો vlog ચાલુ કરી દેવો આપણે. સારું હાલો, જો ગાડી કાઢે છે આ ભાઈ વાહે જોઈને, વાહે કંઈક એસએમસી બેસએમસી વાળા છે, નીકળી ગયા છે આપણે પાછા. આમ જો આપણી ગાડી હાલે છે ને તોય આમ જો રોડ પતે ત્યાં સુધી ઘઉં છે લગભગ. આ ભાઈ જો આ ઓલું કરે છે, આમથી આમ ફેરવે છે ઘઉંને હુકવવા હાટું. આમ જો આખા રોડમાં હજી ઘઉં જ ઘઉં છે.
સારું લાગે.
આ બધું શું હોય કોને ખબર હવે. આ જો અહીંયા સુધી ઘઉં છે, એટલા રોડ સુધી અહીંયા સુધી ઘઉં છે હુકવેલા, અને હજી લગભગ આગળ હુકવેલા હોય એવું લાગે છે. એટલો રોડે ઘઉં એટલે બહુ બધા ઘઉં છે, ખબર નહીં કેટલા હોય એટલા. આ જો હજી તો હું તમને કહેતો જ હતો કે જ્યાં પટ્ટો પડે ને ત્યાં ઘઉં જ ઘઉં હુકવેલા છે.
ગાડી આજુબાજુ ઘઉં.
હા, અહીં ગાડી પાર્ક કરી છે. આ ઘઉં જો આવું છે, કેટલા ઘઉં હુકવા છે કઈ ખબર જ નથી. અનલિમિટેડ છે. આમ જેટલો રોડ હાયકા જાય છે ને આમ ગાડી એટલો એટલા ઘઉં આવતા જાય. જો ફૂલ ઘઉં જ ઘઉં છે આખા રોડે હુકવેલા. દર બાજુ.
મારો ભાઈ, આ મને એવું લાગે સરકારે ઓલા જે લોકોને ઓલા ઘઉં આપે ને રાશનમાં ને એ બધા, ઈ ઘઉં હુકવેલા છે.
હા હા
મારા હારા રોડ વચ્ચે હુકવી દીધા છે. આખે આખા રોડમાં પથારો પાડી દીધો.
હવે કોને ખબર
જાણે એના પપ્પાનો ઘર હોય ને, આ રોડ હોય ને, આખે આખા રોડમાં ઘર ઘઉં.
એનો રોડ હોય શું હોય આપણને કહેવાય.
આખામાં ઉભેલા હતા, આપણે બતાવી દીધું તમને. હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. હા, રિંગ રોડ પકડી લીધો છે એટલે મળીએ આપણે. સારું હાલો ભાઈ. પેલા ચા પીવા ને આવી ગયા. જો ટેન્કર વાળું સર્કલ છે મસ્ત. હા ભાઈ, લીવરો લીવર હાકે છે. તડકો છે બહુ આજે તો. રસ્તામાં એક મંદિર ને ટેન્ક ને આવું બધું દેખાણું તો મેં બ્લોક ખોલી લીધો પાછો. મંદિર તો આવ્યું નહીં, આ ભાઈ હાકી લીધી ગાડી આગળ. મંદિરે બતાવવા છે. સીધે સીધો રોડ છે, હવે જઈએ છીએ. આપણે અડધા રસ્તે પહોંચી ગયા હતા. આ રેડ લાઇટ આવી, બહુ તડકો હતો એટલે આપણે છાયામાં જો ઝાડવા નીચે ઊભા રહી ગયા છીએ. સારું છે, આ ઝાડ બાળ છે તો આપણે ગરમી બરમી ઓછી થાય. બાકી જો નિયમનું ફૂલ પાલન કરી, બે ભાઈ હેલ્મેટ પહેર્યો. હા ભાઈ ગોદડાની જેમ બે ગયા છે એનો ફોન લઈને. હા, રેડ લાઇટ પૂરી થાય એટલે નીકળીએ, પણ બહુ ગરમી છે આજે, તાપમાન છે 38-40, સતત ગરમી થાય છે. હવે અહીંથી ઘરે પહોંચીએ એટલે આ ભાઈને ઘરે મોકલી આપણે આપણા ઘરે જાય ને ઘડીક આરામ કરીએ, નાસ્તો પાણી ખાવા પીવાનું કરીએ. જમવાનું બાકી હજી બપોરનું. જો 12 વાગવા આવી ગયા છે, પછી અહીં રેડ લાઇટમાં તડકામાં ઊભા છીએ. ગરમી એટલી, એમાં નિયમોનું પાલન કરવું પડે. બે બે ભાઈઓ હેલ્મેટ પહેર્યા. આ ભાઈ જો સિસ્ટમ ટણો આવું બધું છે. બે ઘડી મજા કરતા કરતા હાલ્યા જાય રેડ લાઇટ બેડ લાઇટમાં. આમ જો એમ તો વાંધો નથી, આ ઝાડવા બાળવા છે એટલે.
હલો, ખુલી ગયું, ખુલી ગયું.
હાલો ખુલી ગયું છે, હવે નીકળીએ. આ ભાઈને ઘરે પહોંચીએ એટલે આ ભાઈને ટાટા બાય બાય કરીએ આપણે, પછી આપણે આપણા ઘરે જઈએ. આ ભાઈ નીકળે છે, ગાડીની ચાવી કાઢી લીધી છે. એ ભાઈને એમ કે ખબર નથી, આ જો હાથમાં લઈને જાય છે. હા, આપણે મળી ગઈ આપણને ચાવી. હવે આપણે ફટાફટ ઘરે પહોંચી જઈએ. આ ટીલ ટીલ હજી બંધ નથી થયું, બંધ થઈ ગયું, વાંધો નથી. બહુ ગરમી છે, હવે વહેલા ઘરે પહોંચીએ, ઘરે પહોંચી જાઉં. હાલ ઘર બાજુ પહોંચી ગયા છીએ હવે તો ઘરે જાશું, આરામ બારામ કરશું. બહુ ગરમી થઈ ગઈ છે, તડકો છે ફૂલ. આ આપણો કાળુભાઈ લારી લગાવી દીધી છે. કેમ કોઈ મિત્ર છે નહીં, બધા અત્યારે ઘરે છે. મોડું થઈ ગયું, ગરમી બહુ છે આજે. તો મળીએ પાછા બપોર પછી. તો ભાઈઓ આપણે બપોરના પાછા 4 વાગવા આવ્યા છે, આપણે નીકળી ગયા છીએ પાછા. બપોર ઘરે ગયા હતા, જમી વમીને ઘડીક આરામ કર્યો હતો. હવે પાછા આપણે નીકળી ગયા છીએ આ પૂર્વાભાઈને લઈને. આપણે પિકઅપ એન્ડ ડ્રોપની સિસ્ટમ ચાલુ કરી છે પૂર્વભાઈની. તો ઘરે લેવા ગયા હતા, નીકળ્યા છીએ અમે બે. એક થોડુંક કામ છે, આ ભાઈને કવર બવર લેવું છે કંઈક, તો કે તારે લેવું ચાલ તો આપણે જરાક જોઈ લે, કંઈક સારું ગમશે તો લઈ નાખશું. જાય છે કવરની દુકાને, જોઈ કેવાક છે કેવાક નહીં. ઓફર તો કંઈક હતી, આ ભાઈ ઓફર જોઈ છે.
આ ભાઈ જો આમ લેપટોપમાં કામકાજ હાલે, એ પાછું રસ્તા બેઠે.
હા, અમે કામકાજ ચાલે છે મોટું, આ રસ્તે બહુ ઊંચું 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 કામકાજ ચાલે. IT થઈ ગયું છે હમણાં બહુ ફેમસ.
આવું બધું છે. તો ભાઈ આપણે અહીંયા ઘૂઘરા ખાવા ઊભા રહી ગયા હતા. બે ભાઈઓ ઘૂઘરા ખાઈ લીધા, કવર બવર લીધા નથી, ઘૂઘરા ખાઈ લીધા. અને પાછું હજી એક જગ્યાએ પાછા ઘૂઘરા ખાવા પાન કરી દીધું. ઘૂઘરા ટેસ્ટ કરવા નીકળ્યા ને એવું કરી દીધું છે. અહીંના ઘૂઘરા ખાધા, મસ્ત ખાધા છે. તો પાછી ગાડી કાઢીએ છીએ.
હવે હું એક જગ્યાએ લઈ જાય, બીજી જગ્યાએ ત્યાંના ટેસ્ટ કરાવું.
હવે આ ભાઈ એક જગ્યાએ લઈ જાય છે, ત્યાંના ટેસ્ટ કરીએ પછી આપણે કહીએ આના હારા હતા ક્યાંના હારા હતા. હા, આ જો આપણને અહીંયા કવર હાટું લઈ આવ્યો છે. અત્યારે હવે રીલું જોવે છે. એ ભાઈને હજી ખબર છે નહીં લોકેશન કાંઈ લઈ આવ્યો તો.
આ સીતાનગર લખ્યું ને તો હું સીતાનગર લઈ આવ્યો, ફોન કર્યો, લોકેશન આવે છે.
હા, સીતાનગર ઈ લઈ આવ્યો છે. હવે એને ફોન કર્યો છે, લોકેશન આવે ત્યાં સુધી હવે આપણે અહીંયા ઊભું રહેવાનું. એમનામ ઘૂઘરા ઘૂઘરા ખાઈ લીધા, હવે ઊભા રાખી દીધા છે ભાઈએ. મુહૂર્ત ત્યાં જેમ ઊભા આવે, લોકેશન આવે ત્યારની વાત ત્યારે. ત્યાં સુધી ભાઈએ રીલું ચાલુ કરી દીધી છે. અહીં ચોકડી એમને ઊભા. હા ભાઈ જો સીતાનગર સીતાનગર કરતા હતા, ડભોલીનું લોકેશન એવું છે. ક્યાં ભાઈ સીતાનગર હતી ને દુકાન?
હું તમને રીલ બતાવું, જોવું આમાં સીતાનગર હે.
રીલ will ગમે એ બતાડે, આના આવા નવા જ કામકાજ હોય. આવું 2-3 વાર થયું આવું ને આવું.
બે ત્રણ વાર કઈ નહીં લે, આમાં બતાવ્યું હું ત્યાં લઈ આવ્યો.
આ ભાઈ નું કામ એક આમ એવું ન હોય પાકું અહીંયા છે. એને સીતાનગર આવીને તો લોકેશન જોયું. બોલો લ્યો. આ ઘૂઘરાની લારીએ પોગી ગયા છે. પૂર્વભાઈ કહેતા હતા એવડી
મજા જ આવી જાય.
અહીંયા એ કે મજા જ આવી જાય. હવે જોઈએ આ જો ચલો ભાઈ આપણે ઘૂઘરા ખાઈ લીધા છે.
ચલો
એક નંબર સ્વાદ હતો એમ તો મજા આવી ગઈ. પૂર્વભાઈની ચોઈસ સારી છે ખાવામાં. આ જો અહીંયા લારી છે, આ જો બે ભાઈઓ આવેલા ને ત્યાં બે ભાઈ ઊભા હતા ત્યાં નહીં. અહીંયા આપણે આપણું પાણી બાણી પી લીધું, નાસ્તો કરીને હવે ભાઈ ઊભા.
હું કહું ને ત્યાં ખાવાની મજા જ આવે, ઘટે જ નહીં.
હા, આ ભાઈ ખાવામાં ચોઈસ એક નંબરમાં. બીજું બીજું કામમાં બહુ આળહુડા માણસ, એનું કઈ નક્કી હોય નહીં, ઢંગધડા વગરનું કામ હોય.
ખાવામાં ભૂગી જાવ. બહાર નીકળ્યા પરસેવો વળી ગયો.
આવું ડાટા જામ ટ્રાફિક છે.
ગાંડો ટ્રાફિક ગાંડો, ગરમી ગરમી કર નાખ્યા.
હા નીકળા જો ફૂલ ગરમી ગરમી થઈ ગયા છે, ફૂલ ટ્રાફિક છે. માંડ નીકળા. આપણે ઘરે ગયા હતા ને નાસ્તો પાણી કરીને ભૂરાભાઈ ભેગા, આપણે હોડકા ભેગા, પછી પાછા હવે અહીંયા આવી ગયા છીએ.
તૈયારી ચાલુ થઈ ગઈ.
આ બધા સ્ટોલ નાખે છે. આ 3 જણા ફ્રેમમાં છે ને, ત્રણે ત્રણ જણા સ્ટોલ નાખે છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ, સ્ટોલની તૈયારી કરે છે. સ્ટોલ વોલ નાખી દે. આજનો હું વેપાર થાય હું નહીં જોઈએ. હવે આ નવા જૂની થઈ જાય, બધાયનું વેચાઈ જાય, આ એવું સારું.
આ જવો, આ માલ આવી ગયો ઉપર.
માલ આવી ગયો છે. આ બે બોક્સ આ દુકાને આપણી જ છે આ ભાઈની, એટલે અહીંયા કાંઈ વાંધો નથી, આપણે આવી ગયા છીએ. આમ જો ટ્રાફિક તો થોડું ઘણું થોડું ઘણું રહે જ છે, વાંધો આવતો. ભાઈ આપણે અહીંયા સ્ટોલે ઊભા હતા હજી. અહીંયા જો આ ભાઈ કાંડ કરી નાખ્યો છે. આ જો આઈફોન ભૂકો બોલાવી દીધો છે, હરખાઈનો સ્ક્રીનની દઈ નાખી છે. હા, આ ભાઈનો ફોન છે.
આ કામ છે, આ કામ કરવા વાળો, આ કામ આવા ને આવા કામ કરે. આ જો પાછા આવી ગયા હતા આપણી જગ્યાએ. આ બધા ભાઈઓ અહીંયા બેઠા.
આ ઓલો મારવાડીનો વીડિયો.
આ જો ફૂલ ટ્રાફિક છે, બસ બસ જો આમ.
बचपन में दिवाली पर निबंध हम लिखते थे कि दिवाली के दिन कुछ असामाजिक तत्व शराब का सेवन करते हैं। अब पता चला वो असामाजिक तत्व तो हम ही।
હા જોઈ લો ભાઈ, હા આવું ને આવું છે. હા સામાજિક તત્વો તો હમ નીકળે છે એવું કે. બાકી આ ટ્રાફિક જો બહુ જબરદસ્ત ટ્રાફિક થઈ ગયું છે શેઠ લગી.
એમ નહીં, સાચી વાત છે હો.
આપણે અહીં રોજ રોડ ખાલી હોય એવું કઈ હોય નહીં બહુ. આ જો ટેણિયા જોવા બોવા નીકળી ગયા છે, ફૂલ ટ્રાફિક છે જોઈ લો, એક નંબર ટ્રાફિક છે. તકેડું ભરી ગયા આપણે આખા જોવામાં ને જોવામાં.
એમ નહીં, પેલા ફટાકડા લેવા
બાકી આપણે આપણી જગ્યાએ મસ્ત બેઠા છીએ, જોઈશી મનોરંજન લઈ, તમને મનોરંજન આપશું, બીજું તો શું હોય. તો ભાઈઓ આપણે જમીન નવરા થઈ અહીંયા આવી ગયા છીએ આ ભાઈના સ્ટોલે. આ જો સ્ટોલ, આટલો લાંબો સ્ટોલ લગાડી દીધો છે. આ ભાઈ કસ્ટમર આવ્યું છે તો ઊભા છે ભેગા. આ જો મસ્ત સ્ટોલ લાગી ગયો છે. હા આ ભાઈ તો આરામથી બેઠા છે, ડિસ્પ્લે તોડીને ફોનમાં કામ કરે છે. આપણે ઘડીક બેઠા જમી વમીને. હમણાં આપણે ઓલા ત્રીજા ભાઈ હતા શિવભાઈ લેલાભાઈ, એ જમવા ગયા છે, તો આપણે ઘડીક બેઠા છીએ એમને. ભાઈ આવી ગયા હતા, બહાર ગયા હતા ફાધર સાહેબ ભેગા. હું બહાર ગયો તો ફાધર સાહેબ ભેગો આવી ગયો છું. આ કાળુભાઈ ડોકામ કંઈક ચડાવ્યું છે. આ આપણા અનિલભાઈ, આ લેલા, આ આપણા દેવભાઈ. દેવભાઈ હમણાં ત્યાં નકરા બીજી જ હોય. આ કાળુભાઈ હાથમાં જોઈ લ્યો તમે.
બમ છે બમ.
કાલુ ભી હમારી બમ હે બમ.
નાની ઉતરી બમ છે, બમ નહીં.
हाँ कालू के हाथ में हुतड़ी है और कालू खुद मिर्ची।
પેલા વાળ કપાઈ ગયા હતા ને કઈ.
આવી નાની મુની નાખી હુતું હાલતી રહી.
હા, એલા વાળ કપાવા ગયા હતા ને શું થયું?
આ બે ભાઈ વાળ કપાવા ગયા હતા એવી વાત મળી. શું થયું એલા વાળ કપાવા ગયા હતા ને?
આના વાળ કપાવાના હતા.
આ ભાઈ ના વાળ કપાવાના હતા.
હા, એ વાળ કપાવ્યા, વાળ કપાવ્યા, જોવો આના વાળ કપાવા ગયા હતા.
શું થયું એલા વાળ કપાવા ગયા હતા?
સિનેમેટિક લીધું.
અમારો કાલુ, આ તમે જોવો હરખું નોટિસ કરજો, અમારો કાલુ જજબીન બાબર લાગે, બાબર નહીં બાબર, બાબર
જસ્મીન બાબર.
ભાઈ જસ્ટિન બાબર બુબર નહીં, જસ્ટિન બીબર કે છે, પણ આપણો આ બાબરો છે, બાબરો
બાબરો.
કાબરો કાબરો
ક્યુટી બાબરો.
બાબર છે બાબર અમારો.
કાબરો કાબરો
આપણી કાબરી છે, કાબર કાબર. જો હું સમજાવે છે. જો
કબૂતર કટિંગ.
ઈ તો લે.
આ મીઠું પાન ખાધું તું ભૂરાભાઈ, આપડા મીઠું પાન ખાય.
માવો કે પાન ખાવા વાળો વ્યક્તિ જયારે થૂકે ને ત્યારે સમજી લેવાનું કે કઈક જ્ઞાનની વાત કરશે.
હા તો બોલો તમારી જ્ઞાનની વાત.
હા તો તે માવો ખાધો તો પાન ખાધું તું?
હા, હું એવું કહેવા માંગે
હા
કે ઘોડો હંમેશા ઉભા ઉભા જ પાણી પીવે, કોઈ દી બેહીને ન પીવે.
પણ તું ઘોડો નથી.
એ
કેવું નથી.
આપણે કઈ કેવું નથી. બધાને હર હર મહાદેવ ભાઈઓ, જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય.
હારું હાલો, સબસ્ક્રાઇબ કરતા જાજો. એ હર હર મહાદેવ. આ નવો વ્લોગર ફ્યુચર ના.